Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal M Tundaliya, Assistant Professor of Political Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસવાયબીએ પોલિટિકલ સાયન્સના અનુસંધાનમાં paper three block five unit ચૌદ P S C M two zero three P S C S two zero three એના અનુસંધાનમાં મુખ્ય પ્રાદેશિક પક્ષો, એમાં ઝારખંડ પક્ષ અને શિવસેના, એના અનુસંધાનમાં આપની સમક્ષ ચર્ચા કરવા માગું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ઘણા લેક્ચરથી આપણે પોલિટિકલ સાયન્સના અનુસંધાનમાં રાજકીય પક્ષો શું છે એના અનુસંધાનમાં આપણે ચર્ચા કરીએ છીએ. રાજકીય પક્ષોનો ઉદ્ભવ કઈ રીતે થાય છે, રાજકીય પક્ષોની રચના કઈ રીતે થાય છે, કઈ રીતે મજબૂત બને છે, રાષ્ટ્ર કે રાજ્યના નિર્માણમાં એની શું ચોક્કસ ભૂમિકા છે. કોઈ પણ જાતની એક રાજ્ય વ્યવસ્થા હોય અને ખાસ કરીને આપણે વાત કરીએ છીએ કે લોકતંત્રની અંદર, તો એમાં રાજકીય પક્ષોની શું ભૂમિકા છે, લોકોના રોજિંદા દિનચર્યાની અંદર આ રાજકીય પક્ષો એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આપણને કઈ રીતે પ્રભાવિત કરતા એ જોવા મળે છે. રાજકીય પક્ષો એ રાષ્ટ્રીય વહીવટી તંત્રની અંદર એમાં એમની શું ભૂમિકા છે, સામાજિક ક્ષેત્રે એનું શું યોગદાન છે, એઝ વેલ એઝ આર્થિક પરિબળોને પણ કઈ રીતે પ્રભાવિત કરે છે, આસપાસની આપણી રોજિંદા જીવનની અંદર રાજકીય પક્ષોની શું ભૂમિકા છે, અને રાજકીય પક્ષો એટલે શું? કે જે માનવ સમુદાય છે, જેમાં આપણે રાષ્ટ્ર અને રાજ્યનું નિર્માણ કર્યું છે, એક ચોક્કસ વ્યવસ્થા ઉત્પન્ન કરી છે, એક લોકતાંત્રિક વ્યવસ્થા ઉત્પન્ન કરી છે, એને શું આયોજિતબદ્ધ રીતે ઇમ્પ્લિમેન્ટેશનમાં લાવવાની જે આખી પ્રોસેસ છે, જે પ્રક્રિયા છે, એના ભાગરૂપે આપણે ચૂંટણીની વ્યવસ્થા કરી છે. અને ચૂંટણી એટલે કે જેની અંદર વ્યક્તિ, એના જૂથોનો એક આખો સમૂહ કે જે પોતાની એક ચોક્કસ વિચારધારાના અનુસંધાનમાં રાષ્ટ્ર નિર્માણમાં અને જાહેર વહીવટ, જાહેર વ્યવસ્થા છે કે લોકોની જરૂર જરૂરિયાતો જે છે એને પરિપૂર્ણ કરવા માટે, એના યોજનાઓને ચરિતાર્થ કરવા માટેનું એક ચોક્કસ પીઠબળ એટલે કે રાજકીય પક્ષો. તો લોકતંત્રમાં કેટલી ઉપયોગિતા આ રાજકીય પક્ષોની છે એના પર આપણે આ વિચાર કરવો રહ્યો કે શું લોકતાંત્રિક વ્યવસ્થા રાજકીય પક્ષો વગર શું હોઈ શકે, એની ભૂમિકા, એની વ્યવસ્થા કયા પ્રકારની હોઈ શકે, આ પણ એક વિચારનો મુદ્દો બને. છેલ્લા કેટલાક લેક્ચરથી આપણે જોઈએ છે કે રાજકીય પક્ષોમાં આપણા જે ભારતીય લોકતંત્ર વ્યવસ્થા તંત્રમાં રાષ્ટ્રીય કક્ષાના જે છે કે એકથી વધારે રાજ્યો પર જે પોતાનું પ્રભુત્વ ધરાવે છે, અને પ્રાદેશિક પક્ષો કે જે પર્ટિક્યુલર એક રાજ્ય પર સીમિત છે, પરંતુ એની મજબૂતાઈ એટલી છે કે એ રાજ્યમાં એ એક પ્રભાવક પક્ષ તરીકે પોતાની ભૂમિકા અદા કરે છે. તો ઘણા લેક્ચરથી આપણે આના અનુસંધાનમાં જ વાત કરી હતી. આજે પણ એને કન્ટિન્યુ કરતા બે મુખ્ય રાજ્યોની અંદર બે મુખ્ય પક્ષો જે છે, ઝારખંડની અંદર ઝારખંડ પક્ષ અને મહારાષ્ટ્રની અંદર શિવસેના, એના પર આપણે થોડું ફોકસ કરીએ કે આ પ રાજ્યોની અંદર એમનું કેટલી પકડ છે અને એમનું શું યોગદાન છે. આપણે ઝારખંડના ઝારખંડ પક્ષ તરફ થોડું ધ્યાન આપીએ મિત્રો. સ્વતંત્રતા પહેલાં અને પછી જે આદિવાસી કલ્યાણ જે છે, એમના અધિકારો છે, શોષણ વિરુદ્ધનું એમનું જે સશક્તિકરણ છે, જંગલના મુદ્દાઓ હોય કે જંગલના હક્કોના અનુસંધાનમાં હોય, એના વિકાસની વાત હોય, સાંસ્કૃતિક રક્ષણની વાત હોય, તો આ બધા ફેક્ટર્સો જે છે ને એના પર ક્યાંક ને ક્યાંક ઝારખંડ પક્ષની એ મુદ્દા ચોક્કસ રીતે રહ્યા છે. કે આપણે જોઈએ છે કે આ રાષ્ટ્ર રાજ્ય એ પ્રકારની વ્યવસ્થા તંત્રમાં છે કે જ્યાં આદિવાસીઓનું જાતિનું પ્રભુત્વ કંઈક વિશેષ માત્રામાં છે અને એના અનુસંધાનમાં એમના આ બધા ફેક્ટર્સો જે છે એના પર દેખીતી રીતે એમના મુદ્દાઓ રહે એ આપણે જોઈ શકીએ. ઓગણીસો એકાણુંના આંકડા મુજબ ભારતની કુલ વસ્તીના આઠ ટકા આદિવાસી એ વસ્તી ધરાવતા, એની સંખ્યા એ લઘુમતીમાં આપણે ગણી શકાય. એક ઉપખંડના એ મૂળ યુવા રહેવાસી હોવાના કારણે બંધારણની અંદર એમના રક્ષણ માટેની એક ચોક્કસ પ્રકારની જે જોગવાઈ જે છે એ આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં પણ આ પ્રકારના જ્ઞાતિ જે છે આદિવાસી, એમના માટે બંધારણની અંદર એક ચોક્કસ પ્રકારની એક વ્યવસ્થા છે, એમની જોગવાઈ કરેલી છે. લોકશાહી સમાજમાં લઘુમતીઓને ખાસ દરકાર રાખવાના મૂલ્યો એ સ્પષ્ટ હોવાથી આદિવાસી જે વિસ્તાર છે, એના પ્રદેશો છે, વસ્તીઓ છે, એની મહત્તા એ કંઈક વિશેષ બનતી જોવા મળે મિત્રો. અને એના અનુસંધાનમાં જે ઝારખંડના જે છે એ આદિવાસી એક રાજ્ય તરીકે એ વિકસ્યું છે. એની સ્થાપના પર આપણે થોડું ફોકસ કરીએ તો બે હજારની જે સાલ થાય છે કે આપણે જોઈએ છીએ કે ઝારખંડ એક એવું રાજ્ય છે કે જે બીજા રાજ્ય પરથી અલગ તર્યું છે અને એક નવા રાજ્ય તરીકે એનો ઉદ્ભવ થયેલો છે. તો એ એના અનુસંધાનમાં જોઈએ કે બે હજારમાં એનડીએનું જ્યારે ગઠબંધન સરકાર બને છે ત્યારે ઝારખંડ રાજ્યની સ્થાપના થતી આપણને જોવા મળતી. ઝારખંડ એ પોતાના વન ઉપજ અને કુદરતી જે ખનિજો છે એનાથી અતિ સમૃદ્ધ એ પ્રદેશ છે, જે પછાતપણાનો પણ એક એનો એક લાંબો ઇતિહાસ છે, એ પણ આપણે આ રાષ્ટ્ર રાજ્ય આ પ્રદેશમાં આપણે જોઈ શકીએ છીએ.
સ્વતંત્રતા પહેલાંના જે આદિવાસી મહાસભા નામની જે બે વિચારધારા જે હતી એ વિભાજિત થાય છે. જે એક છે એ અંગ્રેજોના શાસન તરફ છે અને બીજી જે છે એ ગાંધીવાદી વિચાર તરફ એમની વાતો થાય છે. તો બે વિભાજન આપણે આ મહાસભામાં જોવા મળે. એક તરફ છે કે ખ્રિસ્તી આદિવાસીઓ જે છે એ સમયની અંદર, એ ચોક્કસ સમયગાળાની અંદર એ કોંગ્રેસના વિરોધી હતા અને સ્વતંત્રતા પછી એનું જ્યારે છે એ નામ બદલાય છે અને એને એક ઝારખંડ પક્ષ તરીકે એને ચોક્કસ નામ આપવામાં એ આવે છે. એટલે કે કોંગ્રેસની વિરુદ્ધમાં એના વિરોધ તરીકે જે ખ્રિસ્તી આદિવાસીઓ જે છે એમની એક ચોક્કસ વિચારસરણા છે અને એના અનુસંધાનમાં ક્યાંક નવો એક પક્ષ તરીકે ઝારખંડ પક્ષની રચના થતી આપણને જોવા મળે. ઓગણીસો બાવનથી ઓગણીસો સત્તાવનમાં બિહારની જે ચૂંટણી છે એમાં એની યોગ નોંધપાત્ર સફળતા એ હાંસલ થાય છે. ત્રણસો ને બાવનમાંથી બત્રીસ બેઠકો એ મેળવવામાં સફળતા મેળવે છે અને કેમ કે બત્રીસ બેઠકો હોવાને અનુસંધાનમાં એ સરકાર રચવામાં અસફળ રહે છે, પરંતુ વિરોધ પક્ષ તરીકે એની ભૂમિકા એ આ સમયગાળામાં જોવા મળે. ઓગણીસો બાસઠમાં બત્રીસમાંથી ફક્ત વીસ બેઠકો મળવામાં એ હાંસિલ થાય છે. ભાષાના આધારે રાજ્યના દરજ્જાની એની માંગણી જે છે એ રાજ્યમાં પુનર્ગઠન પણ છે એ નકારે છે. એના અનુસંધાનમાં પક્ષના જે જે નેતા છે જયપાલસિંહ એ ઓગણીસો ત્રેસઠમાં આ પક્ષનું કોંગ્રેસમાં વિલીન કરતા આપણને જોવા મળે છે. મિત્રો, આ પક્ષમાં આનો ખૂબ વિરોધ થાય છે. પક્ષના ટોટલ ચાર જેટલા ટુકડા થઈ જાય છે અને જેમાંથી ઝારખંડ પક્ષ એ સૌથી મોટું જૂથ તરીકે ઉભરે છે. ઝારખંડ એક એવું રાજ્ય કે જ્યાં બે રાષ્ટ્રીય પક્ષો એટલે કે બીજેપી અને કોંગ્રેસ તથા નવ ગૌણ કક્ષાના જે રાષ્ટ્રીય પક્ષો છે, જેમ કે જેડીયુ છે, રાજદ છે, ટીએમસી છે, એનસીપી છે, સીપીઆઈ છે, સીપીએમ છે અને અન્ય બીજા કેટલા પણ ઘણા, તો એ પણ અસ્તિત્વ ધરાવે છે. અને તેમ બાવજૂદ આઠ જેટલા પ્રાદેશિક પક્ષો જેમ કે ઝારખંડ મુક્તિ મોરચા છે, ઝારખંડ વિદ્યાર્થી સંઘ, ઝારખંડ લોક પક્ષ, યુનાઇટેડ ઝારખંડ પક્ષ, બિરસા સેવાદળ વગેરે જેવા પ્રાદેશિક પક્ષો પણ એમાં અસ્તિત્વ ધરાવે છે. તો દેખીતી રીતે આટલા બધા પક્ષો અસ્તિત્વ ધરાવતા હોય તો ભારતીય સંઘમાં જે તમામ રાજ્યો જે છે એમાં ઝારખંડ જ એક એવું રાજ્ય બને છે, એવું લાગે છે કે ત્યાં આટલા બધા રાજકીય પક્ષો જે છે એ સક્રિય છે, કે જે આપણે જોઈએ છીએ કે રાષ્ટ્રીય કક્ષાથી માંડીને પ્રાદેશિક પક્ષો જેવા ઘણા બધા પક્ષો જે છે એ પર્ટિક્યુલર આ રાજ્યમાં આપણે સક્રિય હોય એવું આપણે જોઈ શકીએ. જે ગરીબ રાજ્યમાં જે પછાતપણું છે, જે શોષિત વર્ગ છે, જે પીડિત વર્ગ છે, નિરક્ષર આદિવાસીઓ છે, એના ઉત્થાન, એના વિકાસ, એના પ્રતિનિધિત્વ માટે એ આટલો બધો રાજકીય ઉત્સાહ, આ બધા પક્ષોની જે સક્રિયતા છે જે એ આપણે જોઈ શકીએ છીએ કે આશ્ચર્યજનક બાબત એ ક્યાંક બનતી આપણને જોવા મળે છે. પણ બાબત શું બને છે કે ખનિજ જે છે, વન જે છે, એની જે સંપત્તિઓ છે એને સમૃદ્ધ રાજ્યમાં લાવવાની દ્રષ્ટિએ જેની વ્યાપક જે રાજકીય નિષ્પર્ધા જે છે ને એ આ બધા ફેક્ટર્સમાં હોઈ શકે એવો ક્યાંક ખ્યાલ આપણને આવતો જોવા મળે. તો મિત્રો, આપણે ઝારખંડની અંદર ઝારખંડ પક્ષની શું ભૂમિકા હતી એના અનુસંધાનમાં જોયું કે જે આદિવાસી વિસ્તાર છે, જે એક પર્ટિક્યુલર કોમ છે, એના કેટલા એવા વિવિધ પ્રકારના પ્રશ્નો છે અને એમના અનુસંધાનમાં એક પ્રાદેશિક પક્ષ કે જે એમના ઉત્થાન માટે પોતાની ભૂમિકા અદા કરતા જોવા મળે છે. તો આ વાત થઈ ઝારખંડ રાજ્ય પૂરતી, એના પ્રદેશ પૂરતી સીમિત ઝારખંડ પક્ષના અનુસંધાનમાં. બીજા ફેક્ટર્સ પર આપણે મિત્રો આગળ વધીએ, એના પર ફોકસ કરીએ કે ખૂબ પ્રચલિત છે મહારાષ્ટ્ર અને એની અંદર પણ શિવસેના. શિવસેના પર થોડું ફોકસ કરીએ. મહારાષ્ટ્રની અંદર પાંચથી છ દશકમાં જે શિવસેના જે છે એ ખૂબ જ મજબૂત તરીકે એ ક્યાંક વિકસ્યો હોય તેવું આપણને ખ્યાલ આવે છે.
બાળ ઠાકરે ઓગણીસો ચોસઠમાં એની સ્થાપના એ મરાઠી ગૌરવ જાળવવા એક બિન રાજકીય સંસ્થા તરીકે બિન રાજકીય સંસ્થા તરીકે એની સ્થાપના કરી હતી. ઠાકરેનો ઉદ્દેશ્ય એ સ્પષ્ટ કરતા એમણે કહ્યું હતું કે શિવસેના એ સેવા સંસ્થા તરીકે કામ કરશે, તે રાજકારણથી દૂર રહેશે. પરંતુ એથી વિપરીત જેમ એ પગભર થાય છે ત્યારે ઓગણીસો સડસઠમાં મુંબઈમાં જે ચૂંટણીઓ થાય છે એમાં એ જંપ લાવે છે, ચૂંટણીમાં ભાગ લેતું એ જોવા મળે છે. એમનું જે સાપ્તાહિક છે જેને આમ જેનું નામ છે માર્મિક, તો એમના જે માર્મિક નામના સાપ્તાહિક છે એનું પ્રકાશનમાં એમને બહાર પાડવામાં આવેલી મુંબઈમાં આવેલા જે દક્ષિણ ભારતીયો હોય કે ઉત્તર ભારતીયો હોય, ગુજરાતીઓ હોય, તો એમના ટોટલી અનુસંધાનમાં ક્યાંક વ્યંગ્યાત્મક રીતે એ ટીકા કરતા જોવા મળે છે. અને મરાઠી ભાષા જે છે એનો જનમાનસ જે છે એને માટે એક એક જનાધાર માટે એક ચોક્કસ રીતે તૈયાર કરતા એ આપ આપણને જોઈ શકાય છે. બાલ ઠાકરે આજીવન એના પ્રમુખ રહે છે. ક્યાંક ને ક્યાંક એમનું કડક વલણ અને એકાધિકાર વર્ચસ્વ એ ધરાવતા હોવાથી તેમની છાપ પણ એ રીતે ઉભરે છે. અને પક્ષના જે તમામ જે કાર્યભાર લઈ લો કે એનો વહીવટ લઈ લો, એ તમામ વસ્તુઓ જે છે એ એમના જે નિવાસ છે જેને આપણે માતૃશ્રી તરીકે ઓળખી શકીએ, એમાં આ પ્રકારનો ચોક્કસ એમનો જે કાર્યભારને વહીવટ એ ત્યાં થતો એ પણ આપણે જોઈ શકીએ છીએ. મુંબઈના મધ્યમવર્તી મુંબઈના મધ્યમવર્ગી મરાઠી રહેવાસીઓ જે શહેરમાં નોકરી મળી રહે એના માટે આ પક્ષ ક્યાંક દેખાવ કરતા એ જોવા મળે છે. મુંબઈ છે, થાણે છે અને ત્યારબાદ એ કોંકણમાં આ પક્ષનો ચોક્કસ એવો પ્રચાર કરતા એ જોવા મળે છે.
એ ગ્રામીણ મહારાષ્ટ્રમાં પણ આનું જે સંગઠન જે છે એ પણ ક્યાંક પ્રચાર કરતું, સક્રિય થતું આપણને જોવા મળે છે. સંગઠન, વફાદાર અને સમર્પિત કાર્યકરોની મજબૂત પીઠબળ એ આ પક્ષને ઊભું કરવામાં એક ચોક્કસ યોગદાન આપતું જોવા મળે. ઠાકરેજી દ્વારા પક્ષની જે તમામ નિમણૂકો છે તથા તેમની હકાલપટ્ટીઓ એ એમના થ્રુ થતી હોય તે આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. વિચારસરણીની દ્રષ્ટિએ જોઈએ તો પક્ષની શરૂઆત એ મરાઠીવાદના મુદ્દાથી થઈ અને મરાઠી માનસ, મરાઠી અસ્મિતા, જય મહારાષ્ટ્ર, છત્રપતિ શિવાજી મહારાજના હિન્દુ રાષ્ટ્રની કલ્પના મુજબ એક હિન્દુ એકતા અને હિન્દુ હિતો જેવા આ બધા તમામ મુદ્દાઓ જે છે એ ઉછળ્યા હતા, એ છલકાયા હતા પર્ટિક્યુલર આ સમયમાં. અને પરંતુ જે હિન્દુ રાષ્ટ્રના જે મુદ્દાથી એ ક્યાંક વિસ્તર્યો છે, એટલે કે હિન્દુ રાષ્ટ્ર જે આ બધા ફેક્ટર્સ છે એનાથી એનો કંઈક વિસ્તાર થાય તે આપણે ચોક્કસ રીતે જોઈ શકીએ. જ્યારે વાત આવે ઓગણીસો સિત્તેરમાં તો એની વિધાનસભાની જે ચૂંટણી છે એમાં એક બેઠક એ જીતે છે અને ત્યારબાદ એ પોતાની જે વિચારધારા જે છે એના કેટલાક મુખ્ય મુદ્દાઓ એ બનાવતા જોવા મળે છે, એ રજૂ કરતા જોવા મળે છે. તો એ કયા કયા હોઈ શકે? એક તો એક રૂઢિચુસ્તવાદ જે છે એના પર ફોકસ થાય છે. બીજું એ હિન્દુત્વ અને હિન્દુ રાષ્ટ્રવાદી. ત્રીજું ફેક્ટર્સ રાષ્ટ્રીય આર્થિક રાષ્ટ્રીયવાદ, એના પર પણ ધ્યાન આપે છે. ઉદામવાદી રાષ્ટ્રવાદ છે, જે જમીણી લોકરંજકવાદ છે તથા મરાઠીવાદ, આ બધા મુદ્દાઓ જે છે એ સિત્તેરના દશકમાં, ઓગણીસો સિત્તેરના દશકમાં આ બધા ફેક્ટર્સો ઉપર એ ધ્યાન આપવાની વાત કરે છે. એના મુદ્દાઓ એ આ રહે છે. બ્રાહ્મણ હોય કે સીપી હોય કે પઠારે પ્રભુ, આ જે ઉપલી મહારાષ્ટ્રની જ્ઞાતિઓ છે મિત્રો, એ શિવસેનાના મંચ ઉપર એકત્રિત થતી આપણને જોવા મળે છે. અને ઓગણીસો પંચોતેરમાં કાર્યકારીની એક ટેકો એ લોકો આપતા હોય ને એ આપણે જોઈ શકીએ. સિત્તેર ટકા જેટલા શિવ સૈનિકો જે છે એ ઓબીસી જ્ઞાતિના હોવા છતાં જે મંડળ ભલામણોનો એ વિરોધ એમણે કર્યો.
સંગઠનમાં બ્રાહ્મણોનું વર્ચસ્વ રહ્યું અને જેથી સામે એ વિરોધ પણ થયો. મરાઠા હોય, શિલ્પી હોય, અગ્રી હોય, માળી હોય, દલિતો હોય, આ બધાનો પણ એમને ચોક્કસ રીતે ટેકો મળે છે. મરાઠી ભાષાવાદ અને પ્રદેશવાદના મુદ્દે તેઓ આગળ વધે છે. જ્ઞાતિ ભેદભાવને સમતળ કરવામાં આ પક્ષ ક્યાંક ને ક્યાંક એ સફળ રહ્યો હોય તે પણ જોઈ શકીએ છીએ. જે મરાઠા જનાધાર જે છે એ કોંગ્રેસ પાસેથી આ બધા ફેક્ટર્સના અનુસંધાનમાં એ ક્યાંક છીનવી લેતું હોય એ ફેક્ટર્સના સમયગાળામાં આપણે જોઈ શકીએ. જે ચૂંટણી માટેની જે કામગીરી જોઈએ તો જે આ પક્ષની જે પ્રાદેશિકતાના જે મુદ્દાઓ એ લઈને એમને વિધાનસભાની ચૂંટણીમાં દેખાવ કરીને તે ઉત્તર ઉત્તર ક્યાંક સુધારો થયો હોય તે આપણે આ પર્ટિક્યુલર સમયગાળામાં આપણે જોઈ શકીએ. બે હજારની ઓગણીસની જે ચૂંટણી જે છે એમાં ભાજપ સાથે જે જોડાણ હતું એ તૂટતું આપણને જોવા મળે છે અને એનસીપી તથા કોંગ્રેસ સાથે જે જોડાણ કરી એ જે નવી સરકાર જે છે એ બનાવતી પણ આપણને ક્યાંક જોવા મળે છે. મિત્રો, બાળ ઠાકરેના અવસાન પછી જે પક્ષનો વારસો જે છે એમના પુત્ર જે છે ઉદ્ધવ ઠાકરે તથા એમના પૌત્ર આદિત્ય ઠાકરે એને મળતો આપણને જોવા મળે. ઠાકરેજીના જે ભત્રીજા રાજ ઠાકરે છે એ આનાથી ક્યાંક નારાજ થાય છે અને એ જુદા થઈને મહારાષ્ટ્રમાં એક નવનિર્માણ સેના, જેને આપણે એમએનએસ તરીકે ઓળખીએ, એની એ સ્થાપના કરતા જોવા મળે છે. શિવસેના પક્ષ આ જે સંચાલન છે એ બંધારણનું જે કહેવાય ઘડતર એ ક્યાંક આ પક્ષમાં જોવા મળતું નથી અને એટલા માટે કહેવાય છે કે એના સંચાલન માટે બંધારણ બનાવવામાં આવ્યું ન હતું. તો ચૂંટણી પંચ જે છે એ આ પક્ષની જે માન્યતા રદ કરવાના કંઈક અલગ કડક વલણ અપનાવતું એ જોવા મળે અને એના અનુસંધાનમાં એમને બંધારણ આ પક્ષના અનુસંધાનમાં કે પક્ષના અનુસંધાનમાં પોતાનું એક બંધારણની રચના કરતા જોવા બનાવ બનાવતા આપણને જોવા મળે છે.
તો આ બધા અનુસંધાનમાં ક્યાંક ને ક્યાંક આપણે જોઈ શકીએ કે લોકશાહીના જે આદર્શ મૂલ્યો જે છે એ તરફ આ પક્ષ ક્યાંક આગળ વધતો હોય તેમ આપણે ચોક્કસ રીતે જોઈ શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે મુખ્ય રાજકીય પક્ષો કે જે ઝારખંડમાં ઝારખંડ પક્ષ અને મહારાષ્ટ્રની અંદર શિવસેના, એની ચોક્કસ ટૂંકા ગાળામાંની અંદર પણ એની ચોક્કસ શું ભૂમિકા છે, આ પ્રાદેશિક પક્ષોની જે તે રાજ્યની અંદર કેટલું પીઠબળ ધરાવે છે અને કેટલાક ઘણા લાંબા સમયથી એ પોતાની મજબૂતાઈ સાથે આ પક્ષ ઉભર્યો છે અને પોતે કઈ રીતે વિકાસ કરીને એ વિકાસ કાર્યોને આગળ વધારવામાં, એ સ્થિરતા લાવવામાં અને પોતાનું પર્ટિક્યુલર રાજ્યની અંદર પોતાનું એક વર્ચસ્વ જમાવવા માટે, એક મજબૂતાઈ લાવવા માટે શું એમનું યોગદાન છે તે આપણે ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ. મિત્રો, આપણે ઘણા બધા પોલિટિકલ સાયન્સના વિદ્યાર્થીઓ હોવાને નાતે મેં રજૂઆત કરી હતી કે આ વિષય કેટલો રોમાંચક છે, વિષયની વ્યાપકતા કેટલી વિશાળ માત્રામાં છે અને એના અનુસંધાનમાં જ, આ વિષયના અનુસંધાનમાં જ આપણે રાજકીય પક્ષો છેલ્લા ઘણા બધા લેક્ચરથી એક પર્ટિક્યુલર ટોપિકના અનુસંધાનમાં વાત કરી કે રાજકીય પક્ષોની શું ચોક્કસ એવી ભૂમિકા રહે છે. આ તમામ ફેક્ટર્સોની અંદરમાં આપણે જોયું કે રાજકીય પક્ષ જે રાષ્ટ્રીય કક્ષાના હોય કે પ્રાદેશિક હોય, એની જે મજબૂતાઈ જે છે એ કઈ રીતે આપણને સીધી રીતે કે આડકતરી રીતે અસર કરતા આપણને જોવા મળે છે. તો આ સાથે હું વિશાલ એમ ટુંડાલિયા કે જે આપણે જોયું છે કે ઘણા બધા રાષ્ટ્રીય કક્ષાના પક્ષો જો આપણે જોઈએ અને પ્રાદેશિક કક્ષાના પણ પક્ષો છે કે જે તે રાજ્યની અંદર પણ એ ચોક્કસ એક પોતાનું ચોક્કસ એક યોગદાન આપે છે. લોકતંત્ર વ્યવસ્થાની અંદર પક્ષોની ભૂમિકાની અંદર જે રાષ્ટ્રીય હોય કે પ્રાદેશિકતા હોય, એમની વચ્ચે સ્પર્ધા તો રહેશે, પણ એક ચોક્કસ પ્રકારની એક ચોક્કસ પ્રકારની ભૂમિકા એ અદા કરતા જોવા મળે છે, પછી એ પ્રાદેશિક પક્ષો હોય કે રાષ્ટ્રીય કક્ષાના હોય. તો આ બધા ફેક્ટર્સ જે છે એ આપણી જે લોકતંત્ર વ્યવસ્થાને આગળ ધપાવવા માટે, આપણી જે જીવન રોજમર્રાની જે જીવન જરૂરિયાતો છે એના અનુસંધાનમાં આ બધા જે પક્ષો જે છે એનું યોગદાન કંઈક વિશેષ માત્રામાં આપણે ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ. તો આ સાથે હું વિશાલ એમ ટુંડાલિયા રાજકીય પક્ષોના અનુસંધાનમાં આપની સમક્ષ જે રજૂઆત કરી છે, હું વિદ્યાર્થી મિત્રો અપેક્ષા રાખું છું કે કંઈક અંશે આના અનુસંધાનમાં તમને કંઈક સમજણ આવી હશે, કંઈક રાજકીય પક્ષોના અનુસંધાનમાં આપને કંઈક સમજ આપની રહી હશે. એ સાથે આ જે ટોપિક જે છે એ અહીંયા હું વિરમું છું. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।